વિદ્યાર્થીઓ અને વાલીઓ, એડમિશન કમિટીએ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડની જાહેરાત કરી દીધી છે. એકદમ ખૂબ જ ટૂંકો સમય આપ્યો છે અને આને પહેલે કરી દઈ તો વધારે સારું કે જેને એમબીબીએસ બીડીએસમાં ના મળે તો એ આયુર્વેદ હોમિયોપેથનો ઓપ્શન રહે. પણ હવે એડમિશન કમિટી હમણાં તો આની સ્ટ્રે વેકેન્સીની જાહેરાત કરી છે, આયુર્વેદ હોમિયોપેથની ક્યારે કરે છે એનો ખ્યાલ નથી. એકદમ ટૂંકો સમય આપ્યો છે, કેમ કે હવે ઘણી ઓછી સીટો છે, 234 સીટ છે MBBS, BDS, GQ, MQ બધું મળીને. તો સમય શું આપ્યો છે એમણે કે 8 તારીખ, આજથી તમે પિન પરચેસ કરી શકો આવતીકાલે 6 વાગ્યા સુધી સાંજે. 24 કલાક આપ્યા છે તમને કે 8થી 9 સાંજે 6 કલાક સુધી તમે પિન પરચેસ કરી શકો અને રાત્રે 10 કલાક સુધી, રાત્રે 10 વાગ્યા સુધી રજિસ્ટ્રેશન કરી શકો આવતીકાલે. અને હેલ્પ સેન્ટર ખાતે ચકાસણી ફક્ત એક જ દિવસ છે, હા, સવારે 10થી 4. એટલે આટલો સમય આપ્યો છે, શોર્ટ સમય છે, કારણ કે હવે સીટો પણ ઓછી છે, સ્ટુડન્ટ પણ ઓછા છે. અગાઉ જે લોકો રજિસ્ટર્ડ છે એમને ફરી નથી કરવાનું, કેમ કે એમને એડમિશન મળ્યું જ નથી ને એમના નામ મેરિટ લિસ્ટમાં છે તો એમને ફરી કરવાનું નથી. આ તો જે લોકો એ પેલામાં આયુર્વેદ હોમિયોપેથમાં ફોરફિટ થયા હોય ને રજિસ્ટ્રેશન બાકી હોય તો એ લોકો અહીંયા રજિસ્ટ્રેશન કરી શકે છે, અથવા હમણાં સુધી નહીં કર્યું હોય તો કરી શકે છે, અથવા કે પહેલાં બીજા રાઉન્ડમાં, બીજા રાઉન્ડ પછી સીટ છોડી દીધી હોય, ફોરફિટ થયા હોય ને ત્રીજામાં નહીં કર્યું હોય એ લોકો કરી શકે છે. જેનું રજિસ્ટ્રેશન બાકી હોય એ લોકો કરી શકે. ચેનલ સાથે જોડાયેલા રહો જેથી બધી માહિતી સમયસર મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.